વાંધો આવે. પણ આ દુનિયાની માલપા સાહેબ અમે ઘણીવાર વાત કરી છે કે લાખો લોકો રોજ જન્મે છે અને લાખો લોકો રોજ મરે છે. સવારથી તમે નક્કી કરો આ દુનિયાની માલપા કેટલા લોકો જન્મે, કેટલા લોકો મરે, પણ કોઈ નોંધ નથી લેતું. હે? કોઈ નોંધ લેશે? આ બધા રહ્યા ને એ બાપુ ધાનના ધનના ધનેરા કહેવાય. જેમ ધાનનું ધનેરું ધાનમાં જન્મે, ધાન ખાય અને મરી જાય ને સાહેબ, એમાં જીવ રહ્યો ને એ લાખો કરોડો રૂપિયાની મેલપા આવે, એનો ભોગ કરે અને વયો જાય, કોઈ નોંધ નથી લેતું. પણ જ્યાં સુધી આ દેહની મેલપા જીવ છે ને ત્યાં લગી સત્કાર્ય થઈ જાય, સત્કાર્ય થઈ જાય. પછી સાહેબ એમ કહે કે કીડીને કીડિયારું હોય તોય પૂરે, ગાયુંને નીણ હોય તોય ભલે, અને એ કાંઈ ન થાય કાંઈ નહીં. હાલો આપણે દાન ધર્માદોય નથી કરવો, પણ આપણી બોનું દીકરી હોય એ ઘરે પ્રસંગ આવે ને એમાંય સાહેબ ખાલી હારો વરો ઉકેલીને તો ગામ વાતું કરે કે ના માણા બહુ દિલાવર હતો સાહેબ, એટલું કરી જાવ ને તો એ સમાજ તમને યાદ કરે. ધન જોબન મેહ મહેમાન કાયમ રહ્યા ન કોઈ, પણ જો કિરત કમાણા હોય ને તો રહેશે રણમલ રાઉત. કાંઈક કરી ગયા હોય એને સમાજ યાદ કરે, નકર વસ્તુ થાય કેવી. મારાથી મોટી ઉંમરના ઘણા માતાઓ બહેનો બેઠા છે, ગવઢિયાઓ બેઠા છે જેને માથે ધોરા છાપરા થઈ ગયા. હે, તમે 30 થી 50 વર્ષ પાછળ જાઓ, 30 થી 50 વર્ષ જ પાછળ જાઓ, બરોબર ગામડું ગામ હોય, મૈણું થયું હોય તો છાતી કૂટવાના રિવાજ હતા. જોઈજો, હું તમને વાત કરું છું, હાસ્યની વાત કરું, પણ હવે મરમ બહુ મોટો છે. છાતી કૂટવાના રિવાજ હતા, પણ સાહેબ કાંઈ કર્યું ન હોય, પાડોશી ઓળખતા ન હોય તો પછી થાય કેવી પરિસ્થિતિ. એનો એક નાનકડો પ્રસંગ કહું તમને કે ગામડા ગામની મેલપા એક માણા ગુજરી ગયો, ઘરની ખાલી ઘર ધણિયાત એક વૈધી, આખા ગામની બાયું આવી, આખા ગામની બાયું રહીને એ બરાબર સાહેબ એની વાંહે કુઈટી કુઈટી, અને પછી વિચાર આવ્યો કે આ ત્રણ ત્રણ ચાર ચાર કલાકો થઈ, આપણે તો 20-25 બાયું છે, પણ ઓલી ઘર ધણિયાત રહી ને તો એકલી છે, હાલો એને તો સાની રાખી. આવો વિચાર આવ્યો એટલે 20-25 બાયું બધી ભેગી થઈ, હા હા જ હા ઘર ધણિયાત પાસે ગઈ, એને ઘૂંઘટો ઢાકેલો અને બરોબર સાહેબ ઘૂંઘટો ઊંચો કર્યો ને ત્યાં તો અંદર બાઈ બેઠી બેઠી બજરની છીકણી દે. ઓહો. અને ભાઈઓએ કીધું કે તારો ધણી મળ્યો, તારો ચૂડલો નંદવાણો, તું વિધવા થઈ અને બેઠા બેઠા બજરની છીકણી દે, અમને તો એમ થાય કે અમે રોઈ રોઈને અડધા થયા, તારી શું દશા છે, હે તારી શું દશા છે? પણ સાહેબ તેથી બેને એ દીકરીએ એ માએ જે જવાબ આપ્યો છે ને સાહેબ, એ આ સમાજે નોંધવા જેવો છે સાહેબ. તેથી દુહાની મેલપા એને જવાબ આપ્યો હતો કે શું વસ્તુ થાય છે, કે મારે શું નામ લઈને રોવું, મારો ધણિયાત મળ્યો મને દુઃખ થાય છે, મારો ધણિયાત મળ્યો છે મને દુઃખ થાય છે, પણ મારે શું નામ લઈને રોવું? કાં તો કે એની જિંદગી કેવી હતી કે દીઠોય નહોતો ડાયરો, અને નહોતી કીધી કીધી કોઈની કાણ, તો આ જમ જમપુરીમાં જાણ. અરે રે, ઈ તો કેને કીધી કંથડા. મારો ઘર ધણિયાત ગુજરી ગયો એ વાત સાચી, પણ મારે હું મોઢું લઈને રહું કા? તો કે દીઠો નહોતો ડાયરો. 5-25 માણા ભેગા થઈને તો કોઈ દી ગયો જ નહીં. એથી આગળ કોઈ મહેમાન ઘરે ન આવ્યું, કોઈ દી મારા ઘરની અડારી કોઈ એઠી ન કરી. એટલું તો નહીં, પાડોશીનું કૂતરું નથી ઓળખતું કે આ માણા અહીંયા રહેશે. તો મને પ્રશ્ન એ થાય છે કે આવો માણા હતો, કોઈ દી મહેમાને અડારી એઠી ન કરી, પાડોશીનું કૂતરું નથી ઓળખતું, તો આ જમને કેમ ખબર પડી, એના પાડાને કેમ ખબર પડી કે આ માણા અહીંયા રહેશે? આવું એ ઘર ધણિયાત બાઈએ રોતા રોતા કીધું. અને તેથી સાહેબ અમારા કવિએ પાછો એને જવાબ આપ્યો. હે, એક ડાયું બાઈ માણા એમાં હતું ને, એને સાની રાખતા રાખતા જવાબ આપ્યો કે જમને કેમ ખબર પડી કે આ માણા, આ પલિત, આ ભરતીનો ભાર રહ્યો અહીંયા જીવે છે? એ કેમ જવાબ આપ્યો? અને પછી એને જવાબ આપ્યો કે સુયાણીએ સંભળાવ્યું અને આ તો જમય જમયપુરીમાં જઈ. આપણા ગામમાં એક હુયાણી હતી, એ હમણાં ગુજરી ગઈ, તમને ખબર છે? હા. તો કે એને તો 15-20 દિવસ થયા. તો કે એ હુયાણી રહીને હમણાં ગુજરી ગઈ ને, એને જમપુરીમાં જઈને કીધું કે ભગવાન, તું તારા નામના લિસ્ટમાંથી એક માણસ ભૂલી નથી ગયો ને? કયો? તો કે મેં મારા હાથે જેને પોઢાડ્યો, જે પલિતને પોઢાડ્યો, જે પાપીને પોઢાડ્યો, જેણે આ ધરતીનો ભાર ભારે કર્યો, કે જેણે કોઈ દી મહેમાનને અડારી હેઠી ન કરાવી, જેનું ઘર કોઈ જાણે નહીં, અરે પાડોશી એને ન ઓળખે, આવો માણા એક પોઢાડ્યો હતો, એને તારા નામમાંથી લિસ્ટ નથી નીકળી ગયું ને? તેથી ભગવાને જોયું ને એમ થયું કે આ માણાને રહેવાનો બાકી છે. અને તેથી હુયાણીએ કીધું કે ભગવાન જાઓ અને એને લઈ આવો અને આ ધરતીનો ભાર ઓછો કરો. સુયાણીએ સંભળાવ્યું, જમપુરીમાં જઈ પલિત એક પોઢાડ્યો, એ આવ્યો કે નહીં? સાહેબ, આવો ધરતીનો ભાર આપણે વધારી નહીં. અને કંઈક સાહેબ એમ કહે ને કે આ દેહથી કંઈક સારું કાર્ય કરી જાય તો એને સમાજ યાદ કરે.